નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ ફ્રૂટ માર્કેટમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 6 જૂન 2024ને વાર ગુરુવારના રોજ કેસર કેરીની આવક વિશેની વાત કરીએ મિત્રો, થોડો એવો આજે ફરીવાર એકવાર ઘટાડો જોવા મળી રહ્યો છે આવકમાં. ના મિત્રો, હરાજીનું કામકાજ શરૂ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ. ના મિત્રો, મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ.
પાકલ કેરી લેવા માટે સંતોષ કેળામાં મળો. 1000 રૂપિયાનું બોક્સ.
એક દુકાનનું નાખશે ભાઈ, નાખશે નાખશે.
900 રૂપિયા મૂકો, 900.
હા ભાઈ વાહ.
બોલો કોઈ, બોલે છે કોઈ? 900 લાખ, 900, 900 એસકેબી.
900 રૂપિયા પૂરા.
ખુલી ગઈ, ખુલી ગઈ, જો ચાર.
હાલ ભાઈ, એક છે ભાઈ.
MS Kodiya, MS Kodiya, MS Kodiya. હાલો MS Kodiya.
હા ભાઈ,
850.
હા ભાઈ, ઈ જ છે.
એ
900, એ 925, 925 રૂપિયા. જાઓ જાઓ, 925 ના આપો જલ્દી. એ સાગર મોરબીના રોકડા કરી 10,000 ડિપોઝિટ લેવા.
925 હો, કાંઈ ઘટે નહીં.
500, 500 રૂપિયા, 500.
500 રૂપિયા પૂરા.
800, 800 પાકા. એસકેબી કરો.
800 રૂપિયા.
એસકેબી કર, એસકેબી.
800 રૂપિયા.
850.
750 હો.
ખાલી 42. એ 700, 800, 850, 850 રૂપિયા લખે.
750.
એ 500, 525, 550 લખ એમથી કુતિયાણા અલગ.
550.
એ 750, 75, 775 રૂપિયા લખ ભારત.
775.
એ 650, 775, 700, 700, 800 રૂપિયા ભારત. એ 300 રૂપિયા.
725.
તમે ભંભા ભંભા.
એ 750, 750 રૂપિયા લખે કે બી.
750.
એ 800, પાકા તો છે. 800 રૂપિયા લખ અપના ફ્રોટ. બોલ જલ્દી.
800 રૂપિયા.
25, 50 રૂપિયા એસ કે બી અલગ.
850.
850 રૂપિયા લખ કેસ કુતિયાણા. એ 850 લખ એસ કે બી.
750.
એ 850, 775, 800 લાખ નીતિન બાબુ.
800 રૂપિયા.
દેશી વડાપાવ 100 રૂપિયા, 850, 850 રૂપિયા લખ ભારત ફ્રૂટ.
750.
એ જયરાજ આવી ગઈ ભાઈ, ખાલી 50 છે હો, બીતા નહીં કોઈ.
એ 700, 725, 750, 750 રૂપિયા.
આયા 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 છે, કાલા કાના છે.
750.
એ 450 રૂપિયા લખ.
ચાલો.
એ 800, 800 રૂપિયા લે.
800 રૂપિયા.
800 રૂપિયા.
ઉતાર રાખજો ભાઈ.
જોજો કેરી જોજો ભાઈ, હવે જોઈ લેજો, જોજો.
આવો બેચલભાઈ, માલ ભેગા કરી લેવો
એ 850, 75, 800, 800 રૂપિયા લખ રાજુ વડિયા.
800 રૂપિયા.
હાલો.
રમકડા આવ્યા જો.
હવે જોવો ભાઈ, એકલો ખાલી 30 છે ભાઈ, મોટા થાપામાં 30 છે, બીતા નહીં કોઈ. લઈ લ્યો, બીતા નહીં કોઈ, લઈ લ્યો.
એ 850, 850 રૂપિયા સુધા.
આગે બોલો, આગે બોલો. 24 નંગ એક જ છે.
એ 850, 775, 800.
750.
એ 800,
પાકલ કેરી લેવા માટે સંતોષ કરે.
એક નંબર, એક નંબર, એક નંબર.
એ 850, 75, 800, 800 રૂપિયા નીતિન બાબુ.
800 રૂપિયા.
800, 850, 850 રૂપિયા.
મને જાય છા કિલો.
850, 775, 800 અલગ જયંતિ નગર હોય જલ્દી.
800 રૂપિયા.
તમારી બાજુ
800 રૂપિયા.
એ 700, 800, 850, 850, 850 રૂપિયા.
750.
850 રૂપિયા. એક એસ કે બી.
750.
100, 800, 800, 800, 800 થઈ ગયા, 800 થઈ ગયા, 800 થઈ ગયા. ભાઈ ભાઈ, કેમ આવી બોલે લખ નીતિન બાબુ.
800 રૂપિયા.
25, 725 રૂપિયા ઘરે મગા.
725 રૂપિયા.